જય હિન્દ, જય ભારત મિત્રો. હું છું આરબી વાવથરાદ અને તમે જોઈ રહ્યા છો YouTube channel weather of uttrgujarat. આજે તારીખ છે સત્તર સપ્ટેમ્બર બે હજાર પચીસ અને આજે જો પાણી કોઈ નીકળવાનું નામ પણ લેતું નથી. આખી મગફળી જોઈ શકો છો, સામે સામે બાજરી, આ બધું જ પેક જ છે. આ બાજુ જો આંબા પણ પેક છે, એની સાઈડ આગલી મગફળી પણ પેક જ છે. જો એકલો કાળું ભટ્ટ પાણી થઈ ગયું છે. આજે કીધું ચેક કરી લઈએ અંદર જઈને. જોઈ શકો અમારે જો આંબાની અંદર લાઈન દેખાય છે એરંડાની, એરંડા પણ બળી ગયા. વરસાદ પહેલાં અપડેટ આપી હતી ત્યારે અંદર આવ્યા હતા, આજે પાછા જોવા આવી ગયા છે અંદર. ત્યારે કોરામાં આવ્યા હતા, અત્યારે ભરેલામાં આવ્યા છે. જોઈ લો, ચાર પાંચ છ અને સાત આઠ તારીખ સુધીનો વરસાદ સપ્ટેમ્બરવાળા. જો એકલ પડ્યું છે ને, દરિયો છે. તમારે કેટલાક મિત્રોને પાણી ભરેલ છે કોમેન્ટ બોક્સમાં જવાબ આપજો. બાકી તો જો અહીંયાથી પાણી અહીંયા આ બંધો તૂટીને ગયું છે, પણ બાકી જો આખે આખું ભરેલ જ પડ્યું છે ચારે કોર. બાપુ ચક્કર આવે એવું છે ને અહીંયા તો ભાઈ. આ બે લેવલ એક જ છે. જો પાણીની વાત શું કરવાની કે આગળ રોડ છે, રોડ કોઈ તૂટે એમ છે નહીં અને પાણી પણ જાય એમ છે નહીં. દિવાળી લગી તો પાણી જવાનું નામ લેવાનું નથી. અમુક સૌરાષ્ટ્રના મિત્રો કહેતા હોય કે તમારે દસ બાર ઇંચમાં આટલો બધો હેરાન થવાનું કે દસ, અમારે તો કે પચાસ પચાસ ઇંચ થતો હોય તો કે એમાં કંઈ ફરક પડતો નથી. મિત્રો તમારે જે જમીન છે એ છે પથ્થરવાળી જમીન, એટલે પાણી બધું વહી જતું હોય છે. અમારે છે એકલી જ રેતાળ જમીન, દસ ઇંચ આવે તો જમીન પાણી લઈને જાય જ ક્યાં જાય, પાણી નીકળતું જ નથી. અત્યારે જો આ પરિસ્થિતિ છે, જોઈ શકો છો. જો આંબાના રંગરૂપ અને પછી જો એરંડાની લાઈન દેખાય છે ને આ સીધી, આ એરંડા હતા અંદર બળી ગયા છે. સામે પણ મગફળી છે, પણ મગફળી પણ ભરેલી જ છે.
જુઓ, બાકી હવે મહેરબાની કરી અને જો વરસાદ ન આવે તો સારું કહેવાય. બાકી તો દરિયામાં જહાજ છે ભાઈ, ક્યારે ડૂબકી મારી દે કોઈ જ નક્કી નથી. તમારે મિત્રોને કોને કોને આવું પાણી ભરેલ પડ્યું છે એ કોમેન્ટ બોક્સમાં આપજો ને જવાબ, જેને ના હોય એ આપજો ભાઈ. હવે આની અંદર જો અમારા પાડોશીની મગફળી છે, આ શું મગફળી થવાની? જો સામે બાજરી છે, આ સાઈડમાં બાજરી છે. હા, જો અમારે પેલી સાઈડ મગફળી છે, આ સાઈડ વચ્ચે આંબા અને મોસંબી જ હતી, અને પેલી સાઈડ મગફળી હતી અને પેલી સાઈડ બાજરી હતી. બાજરી અને મગફળીને તો ખોયા ખાતે જ છે. કેટલું નુકસાન છે. આંબા પણ બહુ તો નમી ગયા છે ઘણા ખરા, તો બધા ઊભા કરવા પડશે. ઊભા થશે ક્યારે? બધા નીચે જ નમી જાય, તેને કટિંગ પણ આપવું પડશે. પાણીનો કોઈ પાર જ નથી, સીમા જ નથી. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત, જય દ્વારકાધીશ.